જો પ્રિયલ કેવી ઉતરે છે અમારે,
અમારા પ્રિયલ બેન જો કેમ ઉતરે છે.
એને દાંત આવે છે.
એ પ્રિયલ, એ પ્રિયલ, પ્રિયલ આ
પ્રિયલ ને હે ને નકરું દોડવું જ છે.
અને આ છે આપણા બજરંગદાસ બાપાનું મંદિર, બાપા સીતારામ bagdana.
હા, અમારે પ્રિયલ બેન ને પસંદ આવે એ લઈ દેવાના છે. જો
રમકડા લેવાના છે, સરસ મજાની દુકાન છે. અને આ છે આપણા શેઠ. જો શેઠ અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ રમકડા છે ને બધા બાળકો માટે.
હા, બાળકો માટે બધા રમકડા મળી રહેશે.
બગદાણા આવો એ અવશ્ય આ દુકાને આવજો ને મુલાકાત કરજો.
હા મિત્ર, જય માતાજી. એક એક અમારા નવા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ bagdana dham, Bapa Sitaram bagdana darshan કરવા માટે. તો તમને બધા મિત્રોના દર્શન કરાવશું, તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને અમારા સાક્ષી અને સોનાક્ષી, જો સાક્ષી અહીંયા છે અને મમ્મી જો અહીંયા છે કા
હા, આપને આવી ગયા તો બગદાણા. તો આ બગદાણા મેન ગેટ છે અને આપણે અંદર જઈને તમને બધા મિત્રોને દર્શન કરાવશું અને દર્શન કરી લેજો.
bagdana ધામે દર્શન કરવા.
અને અમારો વીડિયો સારો લાગે તો એક લાઈક કરવાનું અને બાપા સીતારામ લખવાનું, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને જો આ છે આપણું મેન મંદિર, આ છે આપણે ધજા અને આપણું મેન મંદિર મોટું.
જો પછી આ બાજુ છે ને ધર્મશાળા છે અને બૂટ ચપ્પલ અહીંયા ઉતાર દેવાના છે અને ટોકન આપે છે કા.
હા હા ટોકન આપે છે ને આપણે જઈએ છીએ હવે માતે દર્શન કરવા બાપા સીતારામના. તો
જો આપણે પણ બૂટ ચપ્પલ ટોકન આપી દે ફરજિયાત હવે એવું થઈ ગયું અહીંયા તે આપવાના કા.
હા હાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ દર્શન કરવા. તો આપણે હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાના છીએ બજરંગદાસ બાપાના બાપા સીતારામ દર્શન કરવા. તો જો સાક્ષી ને સોનાક્ષી બધા તૈયાર થઈ ગયા છે. અમારા સાક્ષીબેન અહીંયા જો જાગ્યા છે, થાકી ગયા છે.
થાકી ગયા છે અને
અને પ્રિયલબેન જો શું કરે છે, રમે.
ઈ રમે છે, ઈ થાકી ગઈ છે. સોનાક્ષી બેન અમારે થાકી ગયા છે હવે.
હા ચાલો મિત્ર, બાપા સીતારામના દર્શન કરી લઈએ અને તમને બધા મિત્રોના દર્શન કરાવીને શરૂઆતમાં તો કાળ ભૈરવના દર્શન કરાવી કા.
અને હમ.
હાલો મિત્ર, તો શરૂઆતમાં જ તમને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી. બધા મિત્ર દર્શન કરી લેજો. અમારા સાક્ષી મમ્મી જો દર્શન કરવા જાય છે, કાળ ભૈરવ દાદાના દર્શન કરી લ્યો. બધા મિત્ર અમારા સાક્ષી મમ્મી દર્શન કરે છે. બધું પબ્લિક છે અને ફૂલ ટ્રાફિક છે બગદાણામાં. જો આડો દિવસ છે તો ટ્રાફિક છે.
એ બગદાણા.
હાલો, જો આપને આવી ગયા છીએ સમાધિ મંદિરે, તો તમને સમાધિ મંદિર ઉપર ચડીને તમને બતાવી દઈ. તો આ છે આપને bagdana વાળા બાપાનું સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના પણ તમને દર્શન કરાવી દઈ, તમે બધા દર્શન કરી લેજો. બાપા સીતારામ, જય બાપા સીતારામ.
આ છે આપણે સમાધિ મંદિર.
બધા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, બાપા સીતારામ એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. તો કેવો નજારો છે મિત્ર કેજો બાપા સીતારામનો. જો તમને સરસ મજાના બાપા સીતારામના ધ્યાન મંદિરના દર્શન કરાવી. બધા મિત્રો જો દર્શન કરવા જાય છે, ઢીંગુન મમ્મી પણ દર્શન કરવા જાય છે.
આ આપને છે બાપા સીતારામ ધ્યાન મંદિર. તો આપણે આ ધ્યાન મંદિરે પણ દર્શન કરવા આવી ગયા છીએ.
હા, તો ધ્યાન મંદિરના દર્શન કરી લો બધા મિત્ર.
હાલો મિત્રો, જો આપણે bagdana વાળા બાપાને પહેલાની જૂની વસ્તુ હતી એ બધી બતાવી. જો આપને આ બધા એના વાસણ ને એવું છે, તાંબાના લોટા ને પિત્તળના લોટા ને હેલ ને પછી આ બાજુ છે થાળી ને હેલ, કરસિયા, ગ્લાસ, બધી વસ્તુ જૂની પહેલાની. અને આ બાજુ આપને મંદિર એનું બન્યું એનું કે પહેલાનું મંદિરનું છે, નવું મંદિર બન્યું એ છે.
નવું મંદિર બન્યું એનું છે, નવું મંદિર બન્યું એનું છે.
અને આવી રીતના જો આપણે પેલા બાપાનું bagdana વાળા બાપાનું પેલા બંડી કપડા ને એવું બધું કે બધું
આપણે અહીં ગાજ મંદિર.
છે કેવું છે. તો આ બધી જૂની વસ્તુ છે બધી.
તો હાલો મંદિરે મળીએ આપણે. બજરંગદાસ બાપાની બંડી અને જૂની વસ્તુ છે એ બધાના દર્શન કરાવીએ. કા
હમ હાલો મિત્રો, જો આપણે આ વડલે આવી ગયા છીએ. આ વડલા ભાઈ એમ કહેવામાં આવે છે કે આપણે બાપા સીતારામના દર્શન થાય છે. તો આ એ જ વડલો છે, આપણે પણ આવી ગયા છીએ દર્શન કરવા વડલે. અને આ ફરતી કોર મસ્ત મજાનું બેહવાનું ગ્રાઉન્ડ છે, ફૂલ છોડ છે. અને જોઈ શકો તમે જો વડલો કેટલા પેલાનો, કેટલી વડવાઈ અંદર આવી ગઈ છે.
જૂનો વડલો છે.
જો ઘણા પેલા વર્ષો પેલા જૂનો છે.
હમ અને આ છે આપણું નવું મંદિર. તો નવા મંદિરે પણ દર્શન કરવા જવાનું છે કાઢી મમ્મી.
હા
હાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ નવા મંદિરના પણ દર્શન કરાવી.
હાલો મિત્ર, આપણે જો મેન મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. એ પેલા તમને આપણે બતાવી કે સત્તર તારીખે આપણે બાપા bagdana વાળાની પુણ્યતિથિ હતી ત્યારે આ બધું ડેકોરેશન કર્યું હતું, હજી પણ છે. અને જો અહીંયા કેટલું પબ્લિક આવે છે તમે જોઈ શકતા હશો. અને અત્યારે જે નવા નવા લગ્ન થયા હોય એ બે વરઘોડિયા છે. જો આ બે બહેનો છે અને પાછળ બે ભાઈઓ આવે છે, એ પણ દર્શન કરવા આવેલા છે. અને આપણે આ છે મેન મંદિર, જો આવી રીતના છે. અને આખું આરસ પથ્થરનું મંદિર બનાવેલું છે. હાલો આપણે તમને દર્શન કરાવીશું. અમારા સાક્ષી પપ્પાની જો અહીંયા બધા ઊભા છે કા.
હા હાલો મિત્રો, જો સરસ મજાના બાપા સીતારામના દર્શન કરાવી નવા મંદિરના. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો જાય છે દર્શન કરવા.
હમ
હાલો મિત્ર, જો અમારા પ્રિયલ બેન છે ને પગથિયા ચડે છે બજરંગદાસ બાપાના બગદાણાના. હા પ્રિયલ, એ પ્રિયલ,
હમ એને મજા આવે છે હો. અને આખું મંદિર આરસ પથ્થરનું છે, જો કેવા મસ્ત લાગે છે.
હમ સરસ મજાનો વ્યૂ છે જો બગદાણાનો. આ છે આપણે બજરંગદાસ બાપાનું મંદિર, નવું મંદિર.
હાલો હાલો હાલો, પછી મોડ. હાલ હાલ હાલ, છે ને મોડો થઈ ગયું.
બધા મિત્રોને દર્શન કરાવી. અને અમારા પ્રિયલ બેન જો જો દોડવા મળ્યા, દોડવા મળ્યા,
મેં કીધું હાલ હાલ હાલ, જો જલ્દી જો.
જો જાય જો જાય. અમારા પ્રિયલ બેન જો દોડે છે.
હવે આમથી નીચે તો સીન લઈ લ્યો.
હાલો મિત્રો, જો બજરંગદાસ બાપાના સરસ મજાના નવા મંદિરનો તમને વ્યૂ બતાવી. સાક્ષી સોનાક્ષી જો ઉપર કેવો નજારો છે, જો પથ્થરકામથી કરેલો છે આખો.
ઉપર જો આપણે આવ્યા ને ઈ વરે બનતું હતું કા.
આવતી પૂનમ જો મહાસુદ પૂનમ છે બાર તારીખે, બાર પાંચ. તે પેલા આપણે દર્શન કરવા આવ્યા ત્યાં મંદિર બનતું હતું.
જો સોનાક્ષી, આપણે ઉપર બીજા માળે આવી ગયા હતા કા.
હા, આપણે ઉપર બીજા માળે છે, તમને મંદિરનું કોતરકામ બતાવી દો. આરસ પથ્થરથી કેવું સરસ મજાનું મંદિરનું કોતરકામ કરેલું છે,
મસ્ત હે જો.
એકદમ સરસ નવું મંદિર.
અને આખું મંદિર આરસ પથ્થરનું બનાવેલું છે, બહુ મસ્ત છે. અને આ નીચેનો વ્યૂ છે. અને આ બાજુ ફરતી કોર બધું મસ્ત કોતર કામ જ કરેલું છે.
હમ
જોઈ શકો તમે, જો કેવી મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇન પાડેલી છે.
હમ
અને બહુ મસ્ત મંદિર છે કા, જગ્યા પણ બહુ મસ્ત છે.
હા
અને આપને અહીંયા bagdana પણ ભોજનાલય છે, આશ્રમ છે.
હા, આપણે પાસેથી એવો ટાઈમ નથી એવો પ્રસાદી લેવા જવાનો, પણ આપણે દર્શન કરવા આવ્યા છીએ અને આપણે પાછું ભાવનગર પહોંચવાનું છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ તમને દર્શન કરાવશું. હા,
હમ જો પ્રિયલ કેવી ઉતરે છે,
અમારા પ્રિયલ બેન જો કેમ ઉતરે છે.
એને દાંત આવે છે.
એ પ્રિયલ, એ પ્રિયલ, પ્રિયલ આ
પ્રિયલ ને હે ને નકરું દોડવું જ છે.
અને આ છે આપણે બજરંગદાસ બાપાનું મંદિર, બાપા સીતારામ બગદાણા.
જો અમારા બાવને છે ને રમવું જ છે, બધે રખડવું જ છે.
બસ બસ.
કા બાવ, અહીંયા મજા આવે ને તને? હા, બાવને તો હાલવું છે. અને અહીંયા બધે ડેકોરેશન આવું કરેલું હતું બાપાની સત્તર તારીખે પુણ્યતિથિ હતી ત્યારે. અને જો અહીંયા છે ને આપણે ચા ઘર છે, એટલે ચા પાણી બધા જો બેસી ગયા છે અને પપ્પા પણ ચા પીવા ગયા છે. પછી આ બાજુ બધા હાથ પગ ધોઈ પાણી પીવાનું અને ચા પી લે, પછી રકાબી ધોવા જાય. અને ઓલી બાજુની સાઈડ શ્રીફળ વધારવાનું છે. પછી આપણે આ બાજુ આ બાજુની સાઈડ મંદિર છે અને આ બાજુ મેન ગેટ છે. આપણે બગદાણા આવે એટલે અહીંયા ફૂલ સુવિધા છે, કોઈ મિત્ર અટવાય નહીં. તો કેટલું સરસ મજાની જગ્યા છે, વ્યૂ છે. જો આપણે મંદિરના પૂરા મંદિરના દર્શન કરાવી દઈએ આગેથી તે તમને.
ક્યાં ગયા તા મમ્મી?
તો આવી રીતના મંદિર છે, મસ્ત મજાનું. અને આ બાજુ જો મસ્ત મજાની જગ્યા છે.
હા તો બોલ.
અને અહીંયા છે કાર્યાલય, ત્યાં મસ્ત ફૂલ છોડ છે. અને પપ્પાની ચા પીને આવતા રહ્યા છે.
હા જો ચા પાણી પીને આવી ગયા છે અને મારા પ્રિયલ બેન બધું પસાડી ગયા છે.
માયક લઈ લઈશું મારી પાસે ઘડીએ ઘડીએ.
જો આપણે દર્શન કરીને બહાર વી આવ્યા છે. થોડોક ટાઈમ નહોતો, ટાઈમના અભાવના લીધે સમય નહોતો એટલે તમને ભોજનાલય નથી બતાવી શક્યા, પણ આપણે દર્શન કરીને બહાર વી આવ્યા છીએ, તમને બહારની બજારો બતાવશું. કાઢી મમ્મી?
હા, તો આ બાજુ નાની એવી બજાર છે અને એનાથી આગળ.
હા, આ બાજુ છે મેન બજારો, મોટી બજારો છે. અને આ છે આપણું પોલીસ સ્ટેશન. હાલો મિત્ર, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ આગળ બતાવીએ.
હાલો મિત્ર, જો આપને આવી ગયા છીએ બજારમાં. તમને બજાર બતાવી, બે સાત રમકડા ને બધી વસ્તુ, ચુંદડીઓ ને બધી મળે છે. અને ઓલા વાસણ વેચવા વાળા શું કહેવાય આવડા
વાસણ વેચવા વાળા પણ છે, જો આ વાસણ પણ મળે છે બધું અલગ અલગ. આ બાજુ છે લેડીસોની બજાર સરસ મજાની, અને આ બાજુ છે સ્પેશિયલ બાળકોની બજાર.
ખટિયા બોળ આવી ગયા,
હા હા, રમકડા ની એવી છે, બજરંગદાસ બાપાના સુગી પોટા, સરસ મજાની દુકાનો છે.
રમકડા ને એવું. આ બાજુ સુંદડી જો, સુંદડી જો. હાલો ને
જો કેવો નજારો છે મિત્ર કેજો. અમારે સાક્ષી સોનાક્ષી બેન એક ભગુડાથી તો રમકડા લીધા છે, અહીંથી પાછા લેવા પડશે કા સોનાક્ષી?
હવે સોના સોનાક્ષીબેન નીચે આવશે હવે.
હા હા, અમારે સોનાક્ષી બેન હવે નીચે હાલ ચાલુ છે.
હમ Mukesh Payal vlog, family vlog.
કેવો નજારો છે, સરસ મજાનો. જો ઢીંગણ મમ્મીની રમકડાની દુકાને આવ્યા છે,
હા, આમાં પ્રિયલ બેન ને પસંદ આવે એ લઈ દેવાના છે જો.
રમકડા લેવાના છે. સરસ મજાની દુકાન છે. અને આ છે આપણા શેઠ. જો શેઠ અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ રમકડા છે ને બધા બાળકો માટે.
હા, બાળકો માટે બધા રમકડા મળી રહેશે.
હા, બાળકો માટે મળી રહેશે ને બગદાણાની સ્પેશિયલ દુકાન છે. તો બધા મિત્રો આ શેઠની અવશ્ય મુલાકાત કરજો દુકાનની. જો રમકડા તમને આમ નજર નાખો એટલે રમકડા છે અલગ અલગ કા.
હમ બધા મસ્ત છે અલગ અલગ જો, હે ને.
હમ તમારે સાક્ષી સોનાક્ષી સોનાક્ષી બેન તારે શું લેવાનું છે?
બગદાણા આવો એ અવશ્ય આ દુકાને આવજો ને મુલાકાત કરજો.
હા
ઇન્સ્ટામાં મૂકતા હશે ને શોપ.
હમ બોલો.
હા, જો આપણા એને દુકાને છોકરી રાખવાનો જ વારો આવે છે એટલે જો બગદાણા.
જો અમે બગદાણામાં પણ બે બહેનોને તેડી છે અને અમારા પ્રિયલ બેન ને તેડ્યા છે.
હા,
જો અમે કા.
સાક્ષી સાક્ષી રમકડા દઈ દે ને. સાક્ષી ને હવે રમકડા રમકડા જોતા છે, રમકડા જ્યાં જાય ને લેવા જ પડે.
હા
મસ્ત મજાની જો. અને હવે આ બાજુ બજાર છે, એ તમને પણ બજાર બતાવી દઉં. અહીંયા પણ સરસ મજાની માળા ને રમકડા. હા, એવું છે.
ચાલો મિત્રો, જો અમે દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને
હા, રાખો.
દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને હવે આ વીડિયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. આ વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારે સાક્ષી મમ્મી કહે છે કે સમય ન રહ્યો એટલે બહુ પૂરું બતાવી ન શક્યા કા.
હા, એટલે નકર અને તમને બતાવવા તને છોકરી એવા થાકી ગઈ હોય ને એટલે. અને અમારે વીડિયો તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ જરૂરથી લખજો.
હાલો તો મળીએ એક નવા વિડીયોમાં.
ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.
Audio Jungle.